રાધિકા કિચનમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવીશ ફ્રૂટ સલાડ. તેના માટે અહીંયા મેં 2 લીટર દૂધ લીધું છે અને તેમાં નાખવા ફ્રૂટ મેં કેળા, સફરજન, દાડમ અને બદામ અને એલસી. અને દૂધ આપણે ગરમ કરશું. અને તેમાં 4-5 આપણે ઉભરાવા દઈશું. હવે આપણે એમાં જોઈતા પ્રમાણે ખાંડ નાખશું. હવે હલાવી નાખશું. હવે તેમાં આપણે ફ્રૂટ નાખશું. દાડમ નાખશું. કેળા નાખશું. એલસી નાખશું. બદામ નાખશું. તેમાં આપણે કસ્ટર્ડ પાવડરનું દૂધ થોડુંક નાખશું. હવે આપણું દૂધ તૈયાર થઈ ગયું છે, ફ્રૂટ સલાડ તમે જોઈ શકો છો. અને જે આ દ્રાક્ષ છે ને, એ ઠરે દૂધ પછી નાખવાની. અને આ ફ્રૂટ સલાડ તમને કેવું લાગ્યું તે મને જણાવજો. લાઈક કરજો, શેર કરજો.